રાહુલ ગાંધી માનહાનિના કેસમાં 2 વર્ષની સજા થયા બાદ ખૂબ જ રાજકીય રીતે ગરમાવો આવી જવા પામ્યો હતો. રાહુલ ગાંધીનો સાંસદ પદ રદ થઈ જતા રાજકીય ભૂકંપ સર્જાયો હતો. રાહુલ ગાંધીની દિલ્હીથી આવેલા લીગલ ટીમ દ્વારા જે સજા ફટકારાઈ હતી તેને લઈને અપીલ કરી છે. રાહુલ ગાંધીને નીચલી કોર્ટ દ્વારા 2 વર્ષની સજા ફટકારાઈ છે, જેને કારણે તેમનું સાંસદ પદ પણ રદ થઈ ગયું છે. રાહુલ ગાંધીએ કર્ણાટકના કોલાર ખાતે ચૂંટણી પ્રચાર દરમિયાન પોતાના સંબોધનમાં મોદી નામની અટકવાળા ચોર હોય છે તે પ્રકારની વાત કરી હતી, જેને લઈને સુરત પશ્ચિમ બેઠકના ધારાસભ્ય પુર્ણેશ મોદીએ માનહાનિનો કેસ રાહુલ ગાંધી સામે દાખલ કર્યો હતો. રાહુલ ગાંધીને 2 વર્ષની સજા કરતા તેમણે સ્ટે ઓફ કન્વિક્શન માટેની અપીલ કરી છે. એ અપીલની સુનાવણી હાથ ધરવામાં આવે તે પહેલા કોર્ટે મૂળ ફરિયાદીને વાંધા હોય તો રજૂ કરવા માટે હુકમ કર્યો હતો. ફરિયાદી પક્ષના એડવોકેટ કેતન રેશમવાલાએ જણાવ્યું હતું કે 13મી તારીખે રાહુલ ગાંધી દ્વારા જે અપીલ કરાઈ છે તેના ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે. તે પહેલા નામદાર કોર્ટે મૂળ ફરિયાદી પક્ષને વાંધા રજૂ કરવાનો હુકમ કરાતા આજે અમે વાંધા રજૂ કર્યા છે, જેમાં કાયદાકીય મુદ્દાઓને પણ આવરી લેવામાં આવ્યા છે. તેમજ રાહુલ ગાંધીના કેરેક્ટરને લઈને પણ કેટલીક બાબતો રજૂ કરાઈ છે. નીચલી કોર્ટ દ્વારા જે પુરાવાઓને ગ્રાહ્ય રાખવામાં આવ્યા છે તે પુરાવા વાંધા અરજી સાથે મૂકવામાં આવ્યા છે, જેની એક કોપી બચાવ પક્ષના વકીલને પણ અપાઈ છે.
કેસમાં શ્રી રાહુલ ગાંધીને ડેફેમેશનના કેસ સંદર્ભે નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સુરત સાહેબે 2 વર્ષની સજાનો જે હુકમ કરેલો, એ હુકમ વિરુદ્ધ શ્રી રાહુલ ગાંધીએ અપીલ ફાઇલ કરેલી. અપીલ દરમિયાન શ્રી રાહુલ ગાંધીએ સ્ટે ઓફ કન્વિક્શન માટેની એપ્લિકેશન દાખલ કરેલી હતી. એ અરજીના લગત નામદાર સેશન્સ જજ સાહેબે 13મી તારીખે અરજીની આખરી સુનાવણી નક્કી કરેલ છે, પરંતુ એ અગાઉ 11/4/2023ના રોજ અમારે યાને મૂળ ફરિયાદીએ જો એ સ્ટે ઓફ કન્વિક્શન અરજી સંબંધે કોઈ વાંધા હોય તો એ વાંધાઓ રજૂ કરવાના હતા અને એની એક નકલ આરોપી પક્ષને સુપ્રત કરવાની હતી. એ મુજબનો હુકમ હતો, તો એ હુકમનો પાલન કરીને આજે ફરિયાદી પૂર્ણેશભાઈ હાજર રહેલા હતા. અમે અમારા ઓબ્જેક્શન્સ આજે ફાઇલ કર્યા છે અને ઓબ્જેક્શન્સની એક કોપી રાહુલ ગાંધીના વકીલ શ્રી પાનવાલા સાહેબને આજે અમે સુપ્રત કરેલી છે.
કયા મુદ્દા મહત્વના છે જે ધ્યાને લીધા છે?
મુદ્દા ઘણા બધા મુદ્દા છે, પરંતુ મેટર સબજુડાઇઝ છે. એમાં કાયદાકીય મુદ્દાઓ પણ છે, આરોપીને કેરેક્ટર લગતના પણ મુદ્દાઓ છે અને નામદાર નીચલી અદાલતે જે ચુકાદા દરમિયાન જેટલા પુરાવો માન્ય રાખ્યા છે એ સંદર્ભેના તમામ મુદ્દાઓ અમે ઓબ્જેક્શન્સમાં લીધેલા છે.
રાહુલ ગાંધીને સુરત કોર્ટે 2 વર્ષની સજા ફટકારતા તેમનો સાંસદ પદ પણ રદ થયું છે. ત્યારે હવે ફરિયાદી પક્ષે વાંધા રજૂ કર્યા હોય આ મામલે આગામી 13મીએ વધુ સુનાવણી થશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.